ચાઇનાથી બે મિત્રો આવેલા વર્ષો પહેલાં મારા, હમણાં કોરોનામાં નહીં પહેલાં. ત્યારે મેં એને પૂછ્યું, મેં કે તમે ચાઇનીઝ ભેળ ખાઓ? મને કે આવું કાંઈ હોતું જ નથી, અમે તો જેટલું જમીનમાંથી હાલે છે એટલું અમારે હાલે, આવું કાંઈ અમે ખાતા, એ આપણી બનાવટ છે ખરેખર. અને મદ્રાસ અમે બધા ગયેલા ત્યાં અવિનાશ મને કે સાહેબ ઢોસો મગાવો, ઢોસો. એટલે મેં વન ફેમિલી ઢોસાનો ઓર્ડર કરેલો, તો નગરપાલિકાના પાઇપ જેવડો આવ્યો. આમ મેં કાણામાં જોયું ને, આમ બરાબર ઢોસાની અંદર જોયું ને તો સીધો સામે મેનેજર દેખાય. ઓહો, એટલે અવિનાશે વિમલે બબે બટકા ભર્યા. પણ અહીંયાનો ઓરિજિનલ મદ્રાસમાં તમે ખાઓ ને ઢોસો તો થોડોક ફીકો હોય, આપણા જેવો આમ મસાલો બસાલો એટલું બધું ન હોય. એટલે મજા ના આવી કે કાંઈક ડુંગળી બુંગળી મગાવો. મેં વેઇટરને બોલાવ્યો, મેં વળી ઇંગ્લિશમાં કીધું, મેં કીધું have you onion please. એટલે એ ઓલો આમને ઊભો રહ્યો મારી સામે, પ્યાજ હે પ્યાજ? તો હજળ ઊભો રહ્યો એમને, ઠીક આ પ્યોર મદ્રાસી આવી ગયો લાગે. Where is your kitchen? Kitchen. એટલે આમ ઈશારો કર્યો, હું ઊભો થઈને રસોડામાંથી ડુંગળી પડી હતી ત્યાં લઈને આવ્યો. બેસી ગયો હોત તો કાંઈ વાંધો નહોતો જીતુભાઈ. મેં ઓલા વેઇટરને કીધું, it is called પ્યાજ, શીખ લો ઇસે પ્યાજ કહેતે હે. ઓલો કે ડુંગળી જોઈ છે એમ કયો નહીં. મેં કીધું તું ક્યાંનો? મને કે ખેરાલુનો. ઓહો, આપણા તો ક્યાં ક્યાં પહોંચ્યા છે. મેં કીધું પેલા બોલ ને ભાઈ, આટલું હિન્દી બોલવામાં અમારા જભા પલળી ગયા યાર, કારણ કે હિન્દી અઘરું છે ને. આપણને આપણી ગુજરાતી ભાષા બરાબર, અને માતૃભાષાથી હું શરૂ થયો હતો, ત્યાં હું ફરી આવું છું કે ગૌરવ રાખજો યાર, તમારા સંતાનોને ગુજરાતી ભાષામાં ભણતા હોય એને સારામાં સારું અંગ્રેજી શીખવજો, એમાં કાંઈ એમાં હોવું જ જોઈએ, અંગ્રેજીનો વિરોધ નથી સહેજ પણ અંગ્રેજી નહીં આવડે તો મારો છોકરું નહીં હાલે, માર્કેટમાં સર્વાઈવ નહીં કરે બકા. આવા એમનો દાખલો તો વડાપ્રધાન સૌથી મોટા મોટો દાખલો છે. બીજો દાખલો અમે બધા, અમે તો તમે તમારી સામે છીએ ને, હા, ગમે એ દેશમાં, દુનિયાભરના દેશમાં તમે જાઓ તો તમારી કોમથી કોઈને મતલબ નથી, તમારા ધર્મથી કોઈને મતલબ નથી. હા, મને વિશ્વના દેશોમાં કેટલા બધા ફોરેનરોએ મારો ધર્મ નથી પૂછ્યો, મારા ઈષ્ટદેવ નથી પૂછ્યા, મારી જ્ઞાતિ નથી પૂછી, મને આવડે છે શું એમાં એ આખી દુનિયાનો રસ છે સાહેબ. તમે ટેલેન્ટેડ બનો ને. માતા પિતાને પણ પ્રાર્થના છે છોકરાઓને માર્કશીટના મોહતાજ નહીં, ટેલેન્ટના સરતાજ બનાવજો સાહેબ. નકરા હેલિકોપ્ટરની જેમ મમ્મીઓ અને પપ્પાઓ, મારા અંશુને HKGમાં કોઈ જાણે ફેલ થયો, એને માર્ક ના આવ્યા, એટલે ટેસ્ટમાં અંશુને માર્ક ન આવ્યા એમાં નહીં. અને કેટલાક તો મમ્મી પપ્પા હેલિકોપ્ટરની જેમ મેં કીધું એવા પડી જાય છે, હા મારા અંશુને તો મેગી સિવાય કાંઈ ફાવે જ નહીં, તું આળહુડી છો, રેવા દે ને, રાંધવાની ચોર છો હાવ ભાઈ સાહેબ. હા, તમે જ છોકરો ક્યાં જાણતો તો મેગી કોને કહેવાય, તમે જ ખવડાવ્યું. તો આપણે જ ક્યાંક ને ક્યાંક આપણો જ ભૂલ છે. ફરી ફરીને કહું, મારા અંશુ તો મેગી સિવાય કાંઈ ખાશે જ નથી, મારો અંશુ તો કોક સાથે પીઝા લેશે. મેં કીધું તારો છે ને કોક આરે હું કામ પીઝા લેશે? પછી ખબર પડી કે આ કોકા કોલાને કોક કહે છે, મરે મરે કીધું.
મા બાપ તો મા બાપ છે. ઓહો, અમુક મા બાપ માર્કશીટની વાહે પડી જાય છે. અરે કેટલી હદે એનો એક એવો ખતરનાક દાખલો કહેવા જઈ રહ્યો છું. હવે જે હું 2 મિનિટ તમારી લઈશ ને એ જિંદગીભર યાદ રહીએ ને. માર્કશીટને લીધે એક સમયે તો 10મું અને 12મું, અરે અહીંયા બેઠા છે વડીલો મારા, એ બધાને ખબર હશે કે કોઈને મતલબ છે અહીંયા આ પ્રોગ્રામનું. તમને ખબર પડી કે શ્રાવણ ઉત્સવ છે, ટુરિઝમે આખો કાર્યક્રમ આયોજન કર્યું છે, દીવા ઇવેન્ટનું આયોજન છે, સરકારી તંત્રનું ફ્રી કાર્યક્રમ છે, સાંઈરામ દવે આવે છે. કોઈએ મારી માર્કશીટ માગી આમાં? કોઈને મતલબ છે વિમલભાઈ કેટલા વિષયમાં પાસ હતો કે ફેલ હતો? ફેલ નહોતો બિચારો એકેયમાં, પણ એનાથી મતલબ છે આ અવિનાશ સ્કોલર છે કે નહીં એનાથી કોઈને મતલબ છે? આ મંજીરા વાદક કે તબલા વાદક? કારણ કે તમને એટલો ભરોસો છે કે આ કોઈ એક કલામાં પારંગત થયા તો એક જ બધાય કલાકાર નહીં થઈ શકે. આમાં કોઈ એવું ઇન્ટરપ્રિટ ન કરે એવું નથી કહેતો હું, પણ કોઈ એક વસ્તુ ઉપર ભરોસો રાખીને એમાં 100% આપવાની ખાલી કોશિશ કરશો ને સાહેબ, તો દુનિયા તમે જ્યાં હશો ને ત્યાં તમારી પાછળ ગોતતી ગોતતી આવશે. આટલો તો ભરોસો રાખો. 10મા ધોરણનું રિઝલ્ટ, અને સમયે મોબાઈલ નહોતા. બાપ પપ્પા સવારના પોરમાં ઓફિસે જતા હતા. મુંબઈની સત્ય ઘટના સાંભળજો. અને પપ્પા મારું આજે રિઝલ્ટ છે, તમારી ઓફિસની બાજુમાં સ્કૂલ છે. હા બેટા, પણ તારે નથી આવવું, હું લેતો આવીશ ને તારું રિઝલ્ટ. એ સમયે કાંઈ એવું નહોતું, છોકરાને આપી દે રિઝલ્ટ. ઘણા વર્ષો પહેલાંની વાત, કાંઈ વાંધો નહીં પપ્પા, પણ વહેલા આવજો, મને ખબર પડે ને 10માનું રિઝલ્ટ છે, બોર્ડ કહેવાય. આ ભલે બેટા. આખો દિવસ છોકરાએ રાહ જોઈ, ફોને હતા નહીં એ સમયે ઘરમાં, એવી ગરીબ પરિસ્થિતિનું ઘર. સાંજે 6, 6:30 બાપ આવ્યો, પપ્પા રિઝલ્ટ આવી ગયું, હાલો પાર્ટી. પાર્ટી આપણે હોટલમાં જવું? તો યસ બેટા ચાલો. હા, છોકરો રાજી થઈ ગયો, મમ્મી તૈયાર થઈ ગઈ, બેન તૈયાર થઈ ગઈ, બધા તૈયાર થયા. 10મા ધોરણમાં છોકરો સારા માર્કે પાસ થયો હશે એવું અપેક્ષા હતી છોકરાને પણ. જમવા બેઠા, કેક કાપી. પપ્પા માર્કશીટ તો બતાવો. પેલા કેક કાપ, જમી લે પછી સરપ્રાઈઝ. જમી લીધું, કેક કાપી લીધા પછી દીકરાને માર્કશીટ હાથમાં આપી, બંબુડું ખોલ્યું ને તો છોકરો 2 વિષયમાં નપાસ હતો. પપ્પા હું ફેલ થયો. તો કે હા બેટા. તો કે તો કાં પાર્ટી આપી તમે મને? તો કે બેટા તને તારા જીવનમાં ફેલિયર પણ સેલિબ્રેટ કરતા આવડવું જોઈએ, એટલા માટે પાર્ટી. હાય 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 હાય, નિષ્ફળતાને ઉજવ તું. આ જિંદગીની થોડી છેલ્લી માર્કશીટ છે દોસ્ત. આના છોકરાની આંખમાં દળ દળ આહુડાની ધાર હતી કે ડેડી હવે આ જિંદગીની પહેલી ને છેલ્લી નિષ્ફળતા હશે, હવે ક્યારેય મારી માર્કશીટમાં તમે ફેલ નહીં જુઓ, પણ મારા નામ ઉપર જો તમને ગૌરવ ન થાય ને એવી કારકિર્દી ન બનાવો તો કહેજો. નહીં છોકરો એટલે બીજો કોઈ નહીં, ભારતનો one of the best character artist Anupam Kher. આ એના જીવનની સત્ય ઘટનાનો પ્રસંગ.
તો કોન્ફિડન્સ અપ કરજો યાર. આટલી નાનકડી વાત. હું શિક્ષક છું, મારી સ્કૂલ છે રાજકોટમાં, ક્યારેક આવજો. સોમભાઈ સાહેબ આપને આમંત્રણ આપું છું, બધાને આપું છું, પણ આટલા બધા ન આવતા, પછી મારે આવડું મોટું એસી ન હોય ને ભાઈ અમારી અહીંયા ઘીરે. થોડા થોડા આવજો. નચિકેતા 2000 વિદ્યાર્થીઓ ત્યાં વિદ્યાભ્યાસ કરે છે. યજ્ઞ પરંપરા અને વૈદિક પરંપરા સાથેની સ્કૂલ છે. ત્યાં એવી કોશિશ કરી છે કે સમય શું થશે, 200-500 કરોડના આસામી હશે આપણા સંતાનો, પણ એને ભારતની તરફની વેલ્યુ જ નહીં હોય તો ખાલી ચામડીથી ભારતીય હશે આપણે. તો હર ઘર તિરંગા ઉજવી લીધો આપણે, પણ યાદ રાખજો સાહેબ, હર દિલ તિરંગા તો ઉજવાવો જોઈએ રોજ હો. આ દેશ મારો છે. બધાને કોકને અમેરિકા સેટ થવું છે, કોકને ઓસ્ટ્રેલિયા સેટ થવું છે. આખી એક આખી હું દોડ જોઈ રહ્યો છું. હું પણ જાઉં છું વિદેશમાં, પણ ત્યાં જઈને પાછો આવતો રહું છું. અને હું ધારું તો તમે સમજી શકો છો કે કોઈ પણ સારા દેશમાં સેટ થઈને સિટીઝન થઈ શકાય આરામથી. બે દેશની મને ઓફર પણ છે, પરંતુ મને એમ થાય છે કે અરે મારા ભારત જેવી હુંવાણ ક્યાં મને મળે? આ દેશની જે પરંપરા છે, આ દેશની જે સંસ્કૃતિ છે, લાખો વર્ષોની ધરોહર છે. દુનિયાની બજારે જે દિવસે દુનિયાના નકશામાં અમેરિકા કે લંડનના ધોળિયાઓને કપડાં પહેરવાનું ભાન નહોતું, તે દી આ ધરતીના માણસો પાસે રામ રાજ્યની સંકલ્પના હતી. સાહેબ કેમ ભૂલી જાઓ છો? એ ભારત સાહેબ ફરી ફરી we are the most civilized people on this earth. ગોખેલું છે પણ સાચું છે. એટલે ઓલી નવી પેઢીને એવું ન લાગે કે આ બિચારો દુઃખના માર્યો, વખાના માર્યો કલાકાર થયો હોય છે. પણ સાહેબ તમે પુસ્તકો તરફ પાછા વળો, આપણા દેશના ક્રાંતિવીરોના, આપણા દેશના સાચા સાહિત્યના પુસ્તકો તરફ જાઓ. ખાલી યુટ્યુબ પર, ખાલી ફેસબુક ઉપરની પોસ્ટ ઉપરનો ભરોસો નહીં કરો. પ્લીઝ પ્રાર્થના છે, કંઈ પણ ફોરવર્ડ કરતા પહેલાં વિચાર કરજો કે આનાથી રાષ્ટ્રને, સમાજને, સમાજની શાંતિને, ગામની શાંતિને, પરિવારની શાંતિને આ કાંડી તો નહીં મૂકે ને? આટલું વિચાર કર્યા પછી કોઈ પણ મેસેજ ફોરવર્ડ કરશો ને તો સાહેબ બહુ બધા મેસેજમાંથી બચી જઈશું આપણે. બહુ ખરાબ ઘટનાઓમાંથી દેશ પસાર થઈ રહ્યો છે. કેટલીક બધું જ બે જ કામ કરે છે લોકો, કાં કોપી પેસ્ટ કરે છે અને કાં ટૂથપેસ્ટ કરે. સવારના પોરમાં આવ્યા નથી કે મોકલા નથી, ખબર છે ને? ખબર અમુક લોકો તો એટલા બધા મેસેજ મોકલે છે. અને મને મારે ભગવાનની દયાથી 11,000 લોકો છે ઇનબોક્સમાં, મોબાઈલમાં. હવે 11,000 લોકો વોટ્સઅપમાં હોય. હવે એમાં બધાએ એક વખત કોઈ જાણે ગઈ જન્માષ્ટમીએ મને એમાંથી 3,000 લોકોએ કૌરવોના નામ મોકલા. 3,000 લોકો કૌરવોના 100 જણાના નામ મોકલે, મારી હાલત શું થાય? 3,000 નકરા જોવો તો કૌરવોના 100 ભાઈઓના નામ. હવે મને ઘડીક તો જઈ રહ્યા એમ થઈ ગયું, હું કૌરવોનો કુંભના મેળામાં છૂટો પડી ગયેલો ભાઈ છું યાર. મેં ક્યાંય કોઈને કીધું છે કે મારે કૌરવના નામ ઉપર સંશોધન કરવું છે? હું ક્યાંય જાહેર કાર્યક્રમમાં એમ બોલ્યો છું કે મારે કૌરવના નામ કોઈ હોય? શું કામ? પણ ગામ એટલું બધું જ્ઞાન દીધા કરે છે, આપણને એમ થાય કે બધાય સુધરી ગયા છે ને આપણે જ એક સુધરવાનું બાકી છે.
એવા સમયમાં તમારો વોટ્સઅપ ઉપરનો વિવેક, તમારો સોશિયલ મીડિયા ઉપરનો વિવેક કદાચ દેશની કેટલી કેટલી મોટી ઘટનાઓને બચાવશે. કોમને ભડકાવી નાખે એવા કોમવાદી વિચારોને ખાલી રોકજો. કોઈ નેગેટિવ અને ન્યુડિટી એટલી વધતી જાય છે, ક્યાંક આ દેશની નિર્ભયાની ચીસો જો બચાવવી હશે ને તો એ ચેઇનને તોડવી પડશે દોસ્તો. આ બહુ નાનકડી વાત હું કરી રહ્યો છું, બહુ નાજુક વાત છે. આપણે આપણી ધરતી માથે સ્ત્રીને શક્તિ કહેવામાં આવે છે. હે શું કામ ભાઈ? તો કે 10 પુરુષો ઊભા હોય ચોક વચારે અને પાનની વાત હાલતી હોય, મજા આવે એવી ટહેરું થતી હોય, જલસાની વાતો હાલતી હોય, અને એક 10 વર્ષની છોકરી અજયણી ત્યાંથી નીકળે એટલે દસે દસના મોઢા એક મિનિટ માટે બ્રેક લાગી જાય, શાંતિ રાખો, એક દીકરી નીકળે છે. આ તાકાત છે, સ્ત્રી એક શક્તિ છે સાહેબ. તો નારી નેનવ નીંદીએ, નારી રતન કી ખાણ, નારી થકી નર નીપજા, ધ્રુવ પ્રહલાદ સમાન. એવી ધરતી. એટલે હેલિકોપ્ટરની જેમ મેં કીધું ને એમ કે મા બાપ કેટલાક પડી જાય છે, માર્કશીટ આવવી જોઈએ, દીકરો ડૉક્ટર બનવો જોઈએ, પણ તે તમારે મેડિકલ સ્ટોર કરવો હતો ને, તમે મેડિકલ સ્ટોર સુધી પહોંચ્યા નથી ને છોકરાને ડૉક્ટર બનાવી નાખવા છે. બધાને જેને પૂછે દીકરીને ડૉક્ટર કરવી, અને રિઝલ્ટ આવે ને ત્યાં 3 ડોહ્યું તો શેરીમાં બેઠી હોય, કેટલા આવ્યા? હવે તું તો રહેવા દે ભાઈ સાહેબ, તે હાથમું પાસ નથી કર્યું. અમુક ડોહ્યું શેરીની ડોહ્યું કહેતી હોય, મેડિકલમાં નહીં મળે. નથી ભાઈ સાહેબ, બધાને ડૉક્ટર કરીને જાવું જ ક્યાં? ડૉક્ટરો અહીં બેઠા છે, બેઠા છે કોઈ ડૉક્ટરો છે? કોઈ ડૉક્ટર હોય તો કાંઈ આપણે બીતા નથી છે. ડૉક્ટરો કેટલું કામ કર્યું ડૉક્ટરોએ, પણ બધાય ડૉક્ટર બની જાય તો ક્યાં જશું છે? બધાય કલાકાર બની જાય તો સાંભળશે કોણ? મને એમ કહ્યું બધાય ડૉક્ટર બનશે તો દર્દી કોણ થશે? પછી તો ડખો થઈ જાય ને ભાઈ. બધાય ડૉક્ટર બની જાય તો એટલો બધો ડૉક્ટરનો ફુગાવો થાય નકરા, પછી તો હોસ્પિટલની જગ્યા નહીં રહે, પછી તો ડૉક્ટરને રેકડી કાઢવી પડે ભાઈ, એવો વારો આવે. અને વિચાર તો ઘડીક વિચારો તો બહુ ખરાબ વાત કરી હોય, ગંભીરમાં ગંભીર ઘટના. 2035-40માં એટલા બધા ડૉક્ટરો થઈ જશે, દાંતના, ડાબા દાંતના, જમણા દાંતના ડૉક્ટરો આવશે. ડાબી આંખના જુદા અને જમણી આંખના જુદા. અરે પણ એમાં શું વાંધો છે એ તો કયો યાર. નહીં, એ જુદા ડૉક્ટર, એટલું બાયફર્ગેશન હશે. ડાબા કાનના ડૉક્ટર છે, તમારો દીકરો શું કરે? મારી દીકરી તો જમણા કાનની, એને જમણા કાનમાં થયું હોય તો કાંઈ ખબર પડે. લે જાણે આ કેમ હાથીનો હોય ને આ કંઈક આવું બાયફર્ગેશન, એટલા ડૉક્ટરો બાયફર્ગેશનમાં આવશે. આ હા, વાત જવા દો. શેરીમાં નીકળશે ડૉક્ટરો રેકડી લઈને, છે કોઈ તાવ, મેલેરિયા, શરદી, બોલો ભાઈ, ડેન્ગ્યુ, ટાઇફોઇડ, બોલો ભાઈ. એ બેન બોણી કરાવો, એ દિવ્યા બેન 2 પેરાસિટામોલ લઈ લ્યો બાપા, બોણી તમે કોકને દઈ દેજો ભાઈ સાહેબ. આવું થાય તો કેવું થાય વિચારતો. અને આપણી બાયુ પાછી ખીજાશે, આ જો ને હવારના પોરમાં ડોક્ટરીઓ રોજ આવે, કાલ તો તારી પાસે લીધી હતી 4 ગોળી.
રોજ થોડી હોય, સામે નો ઓપરેશન કરતો આય એપેન્ડિક્સ કાલ ખોલ નાખ્યું તું, ખબર છે ને કાકાનું. આવું થશે. બહુ ગંભીર વાત હું હળવી શૈલીમાં કહી રહ્યો છું. બધા જ સંતાનો ડૉક્ટર ન હોય. એમ એક માના પેટે જન્મેલા અમે ત્રણ ભાઈઓ છીએ, તો એ એકના જ નામે ઓડિટોરિયમ પેક થાય. મારા બીજા બે ભાઈઓ અહીં આવે, તમે આવો, સે યસ ઓર નો, આવો, સવાલ જ નથી ને સાહેબ. એમ એકથી જ આવે, કોક એકને જ આપી હોય ને એક શક્તિ, એક તાકાત આપી હોય, તો ઈશ્વરે દરેકનું એક નક્કી કરેલી. એવરી ચાઇલ્ડ is gifted, યાદ રાખજો. પ્રત્યેક બાળક આ ધરતી ઉપર આવેલી એક ગિફ્ટ છે, એને એની રીતે ઉગવા દો. શિક્ષણની આ બે વાત એટલે જોડું છું સાહેબ કે મારો ધર્મ છે અને ડાયરાના મંચ ઉપરથી એ મારી ઓગાળવાની કોશિશ છે, કારણ કે મારી સામે એક બહુ ખતરનાક ઘટના ઘટી. એક જ નાનકડી ઘટના, પછી આપણે કસુમીના રંગ તરફ આગળ વધવું છે, બરાબર? મારી પાડોશમાં એક કરોડપતિ ફેમિલી, અબજો, અને બહુ પૈસા પાત્ર માણસ, અને ભાઈ પોતે બહુ મોટો બિલ્ડર, અને બેન પણ સુખી સંપન્ન ઘરમાંથી આવેલી, ને છોકરો સારી નિશાળમાં મોકલ્યો. મારે કોઈ નામ ન લેવાય, એની જ્ઞાતિ ન કહેવાય, હું આને ઓળખું છું એટલે એની સ્કૂલનું નામ પણ નથી લેવું મારે, પણ બનેલી સત્ય ઘટના સાંભળજો. છોકરાને બહુ સરસ ટ્યુશન કરાવડાવે અને એટલું પ્રેશર કર્યું કે મને બસ પહેલો જ નંબર આવવો જોઈએ, તારે આપણે તો ગાડી મૂકવા જાય. છોકરાને સાંભળજો, ઘણા મા બાપ એવા હોય ને બધી જ વ્યવસ્થા કરી દે. એ છોકરાને એટલી ફેસિલિટીમાં ઉછેરેલો, છોકરાના અક્ષર જરાય હારા ન થાય, કોઈ હિસાબે અક્ષર હારા ન થાય. મમ્મી પપ્પા એટલું ટોર્ચર કરે, અક્ષર આને હારા કરાવો, ટીચરને ઘરે રાખ્યો. હવે એ તો અક્ષર તો કુદરતી વસ્તુ છે કે હાથ વળી ગયા એ વળી ગયા. પછી ગાંધીજીના અક્ષર ક્યાં સારા થતા હતા, યાદ કરો. પણ એટલે એના જીવનમાં થોડો ડાઘ હતો એમ, તો અક્ષર નહોતા હારા થતા. છોકરાને બહુ પ્રેશર કર્યું. ઘરમાં કોઈ મહેમાન આવે ને તમારો દીકરો તો કે આમ બહુ ડાયો ભાઈ, પણ અક્ષર બહુ ખરાબ. સાંભળજો, આવા આઈડેન્ટિફિકેશન આપણે I card બનાવી નાખ્યા છે આપણા છોકરાના. અક્ષર બહુ ખરાબ છે આના. એટલે ઓલો છોકરો એટલો બધો ડઘાઈ ગયો. અને એમાં 10મું ધોરણ, સાંભળજો, 16 વર્ષની ઉંમર, 10મા ધોરણની એની પાર્ટી, એના બધા ભાઈબંધોને બોલાવ્યા, અને કરોડપતિ માણસ એટલે કેક કાપતા હતા. અને કેક કાપતા કાપતા બધા ભાઈબંધો મને એક વડીલ કાકા આજુબાજુના બધાને બોલાવેલા. વડીલ કાકાએ વળી પૂછ્યું, બેટા તારે શું બનવું છે? એટલે ઓલા છોકરાએ આમ બહુ સપનું તો હોય ને દરેક બાળકનું, એટલે એને એમ કીધું કે અંકલ મારે આર્કિટેક્ટ બનવું છે, આર્કિટેક્ટ બનવું છે. એનો બાપ સાંભળી ગયો, એટલે એના બાપથી આવે ને એટલું બોલાઈ ગયું કે સીધી લીટી તો થતી નથી અને આર્કિટેક્ટ બનવું છે. આ બધાની વચ્ચે સાંભળજો, 16 વર્ષના છોકરા અરે કેમ વર્તવું એ સમજી લેવાની જરૂર છે. સીધી લીટી થતી નથી, આર્કિટેક્ટ. હવે દાંત કાઢ્યા બધાએ, હાય હાય હાય. અને બર્થડે બોયને એટલું બધું લાગી ગયું, પ્રેમથી અડધી કેક ખાઈને રૂમમાં ગયો અને સુસાઇડ કરી લીધું એ છોકરાએ. બીજા દિવસે રાતે અડધી રાતે સીધું આઈસીયુમાં દાખલ થયો. આઈસીયુમાં દાખલ થયો અને એના બાપને બોલાવી અને કીધું કે જો ડેડી, તમે કહેતા હતા ને કે સીધી લીટી નથી થતી, હવે મારી હાર્ટબીટની સીધી લીટી થઈ જશે.
આ હાલત થશે સાહેબ યાર. એકના એક છોકરા છે એક તો, અને એની ઉપર જો આવું પ્રેશર કરશો કે તારે ગમે એમ કરીને માર્ક લઈ આવવાના છે, તારે ગમે એમ કરીને સફળ જ થવાનું છે, તો ખોઈ બેસશો એકની એક દીકરીને કે એકના એક દીકરાને. એના કરતાં વિનંતી છે કરબદ્ધ કલાકાર તરીકે કે તમારા દીકરાનો હાથ પકડીને એને કહેજો કે બેટા, તારી સફળતામાં મારી તાલી હશે તો તારી નિષ્ફળતામાં મારો ટેકો હશે જ. વરસાદ પડી જાય, અહીંથી બહાર નીકળતા હોય સાહેબ અને વરસાદ પડી જાય, ધોધમાર વરસાદ પડે, કદાચ સ્કૂટર ઉપર કોઈ ગયો હોય, આ 2 મિનિટ માટે હું પૂછું તો શું કરશો? ગાડી નથી કોઈની પાસે, જેનો ધારો કે આપણા કોઈની પાસે ગાડી નથી, તો સ્કૂટર ઉપરથી અહીંથી વડનગરમાં તમે સીધા તમારા ઘરે જ જાશો કે નહીં? સે યસ ઓર નો? તમે ગમે એટલા પલળી જાઓ, તમે કદાચ કાદવમાં કોક તમને ઉડાડી દે, ગમે એટલા કપડાં મેલા થાય તોય તમે તમારી ઘરે જ જાશો કે નહીં? હા કે ના પાડો જોરથી. બસ આ જ વાત દરેક યુવાન અને યુવતી પણ યાદ રાખે અને દરેક મા બાપ પણ યાદ રાખે. એના સંતાનને હાથ પકડીને કહેજો કે બેટા, જિંદગીમાં ગમે એવી ભૂલ થઈ જાય, ગમે એવો કીચડ ઉડે, ગમે એવી તારાથી ભૂલ થઈ જાય ને મેલો ઘેલો થાન તોય ઘરે આવજે. આય હાય હાય, હું તારી રાહ જોઈશ, તને નવા કપડાં પહેરાવીશ. સાહેબ, આટલો ભરોસો આપશો ને તો કદાચ કોઈ દીકરી સુસાઇડથી બચી જશે, કદાચ કોઈ દીકરો પંખે લટકતા બચી જશે. મારા બાપા મને ખીજાશે નહીં યાર. હશે બેટા, કાંઈ વાંધો નહીં, ભૂલ થઈ જાય, અમારાથી થતી અને આપણાથી થતી જ હતી ને. આપણે નાના હતા તે કદાચ આપણે એમ કહીએ કે આપણા છોકરામાં કેટલાક મા બાપ એવા ઈચ્છે છે કે છોકરામાં કાંઈ ભૂલ જ ન હોવી જોઈએ. અરે ભાઈ, તે તમે બીડી પી લીધી હતી એનું શું? આ તો તેથી સીસીટીવી હતા નહીં, મેં કરેલી ભૂલની તો મને જ ખબર હોય છે. તો મારા દીકરા ઉપર મારે એટલું પ્રેશર ન કરાય. એકાદ સુસાઇડ બચાવવાનો મારો કાર્યક્રમ છે આ મારા મંચ ઉપર, એટલે હું બોલું છું દોસ્તો કે આ બાળક બચ્ચો કે છોટે હાથો કો ચાંદ સિતારે છૂને દો, દો ચાર કિતાબે પઢકર વો ભી હમ જૈસે હો જાએંગે. ત્યારે આ લાગણી સાથે શ્રાવણ ઉત્સવ વડનગરમાં પહેલી વાર પ્રવાસન નિગમ દ્વારા આવું સરસ મજાનું જ્યારે આયોજન થયું હોય અને ત્યારે એકવાર ખૂબ તાળીઓના ગડગડાટથી આપણે સમગ્ર આયોજનને વધાવીએ. બેન દિવ્યા ઠક્કર અને ઉજ્જવલ ઠક્કર, કે મેં કીધું એમ કે કલાકારોના હૃદયમાં વસેલા એવા આયોજકો છે. અને સોમભાઈ સાહેબની ઉપસ્થિતિ, જયરાજભાઈની ઉપસ્થિતિ, એમના દીકરા સોમભાઈ સાહેબના દીકરા જીતુભાઈ સાહેબ, અમારા ઠક્કર સાહેબ, આ બધાની લાગણી સાથે.